નમસ્કાર. ઉત્તરાખંડના ચંપાવત જિલ્લેથી એક ભયાનક વિડીયો સામે આવ્યો છે. અહીં યાત્રાળુઓને લઈ જતી જીપ પાણીના જોરદાર પ્રવાહમાં તણાઈ ગઈ હતી. આ ઘટનામાં એક બાળકીનું મોત થયું છે, જ્યારે બે લોકો હજુ લાપતા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ઉત્તરાખંડના ચંપાવત જિલ્લામાં ફરી એકવાર તીર્થયાત્રીઓને હવામાનની ખરાબીનો સામનો કરવો પડ્યો હતો. અહીં વરસાદી નાળાના પાણીમાં અચાનક વધારો થતાં યાત્રાળુઓની જીપ પલટી ગઈ હતી. જણાવવામાં આવી રહ્યું છે કે આ જીપ નવ તીર્થયાત્રીઓને લઈ પૂર્ણાગિરી ધામ જઈ રહી હતી. દરમિયાન ટનકપુર પૂર્ણાગિરી રોડ પર કિરોટી ગટરનું પાણી અચાનક વધી ગયું હતું. ગટરના પાણી રોડ પર વહેવા લાગ્યા હતા. પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે તેના કારણે જીપ પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. હાલમાં જીપમાં મુસાફરી કરી રહેલી એક કિશોરીનું મોત થયું છે, જ્યારે બે યાત્રાળુઓ ગુમ છે. અન્ય યાત્રાળુઓને બચાવી લેવાયા છે. તમને જણાવી દઈએ કે ટનકપુર પૂર્ણાગિરી રોડ પર સતત વરસાદ પડી રહ્યો છે. યાત્રિકોથી ભરેલી જીપ કિરોરા નાળામાં વરસાદના કારણે તણાઈ ગઈ હતી. આ ઘટનાની માહિતી મળતા જ ટનકપુરના એસડીએમ, એસડીઆરએફ અને પોલીસ ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આ પછી અહીં બચાવ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ ટીમે સાત લોકોને બચાવી લીધા છે. તમામને સારવાર માટે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ટનકપુર મોકલવામાં આવ્યા હતા. અહીં સારવાર દરમિયાન ચૌદ વર્ષની બાળકીનું મોત થયું હતું. બે લોકો હજુ પણ ગુમ છે. ઘટના સ્થળ પર પહોંચેલા ચંપાવત જિલ્લા મેજિસ્ટ્રેટ નવનીત પાંડેએ માહિતી આપતા જણાવ્યું કે માહિતી મળતા જ વહીવટી બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વાહનમાં કુલ નવ લોકો સવાર હતા, જેમાંથી સાતને બહાર કાઢવામાં આવ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.